ઓહો, મારો હારો ફરે ફરે વાત કરું. ત્યાં મોઢું જ બતાય કયો છે લ્યા. એ એટલે બાવળે શું કરેલો તું લ્યા? હે, વાત કો વાત. ઓ, તમે તો બે ફેર ચાલ કરાઈને જાય જ છો.
ના બા, બીજો કોઈ છે મને
ના ના, હું તારું બુડા થોબડું ઓળખ્યા વગર ના રહું હોય.
થોબડું ને મોઢું કો.
અહીં મોઢું મોઢું.
હા હા કો.
હું શું કહું તને, તારા ગામમાં ઘણા નહીં મળતા, અમારા ગામમાં વધુ કરાવવા હેડ્યો આવે છે.
એ સાવો ના કરશો બાવળી, કોક આપણે બંધાવજો.
ના ના, ભલા માણો શોખ આવતા હું તને ઘરે રાખું નહીં, અપા ગુટાવું વધુ કરાવું હોય.
ઓલે ચીડે આવે રાખે ને એટલે. હે હું શું કહું પૈસા આ બે દિનની ટાઈલ કરાવી ને એટલે મારે ટાઈલ નહીં કરાવી, મને આવજો.
ના ના, તારા મોઢ બાલ પાગરે છે ને ભોડા, તું વધુ કરાવવા હેડ્યો આવે, તારા ગામમાં ઘણા નહીં કેમ?
એટલે આ સોરી નો ફોન આવ્યો તો એટલે હું આવ્યો છું ભેગો થવા પૈસા પર.
એવું છે એમ ને, અમારા ગામમાં હેડ્યો આવે તોય.
ને આવ ને આવ, હું શું કહું?
હે,
અરે ઓલા તું મને મારી નાખવાના, ઓલા તું ઓલા તું.
ક્યાં ત્યાં? ઓહ, મારો વારો ચિત્ત ફરે ફરે.
કાકા પેલો જાય, એ કાકા પેલો જાય, પેલો જાય.
પકડ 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 એ પકડ, ઢાંકણે પાણી જીવન મળ્યા.
હું કાકા, આ તો માર કાચી ખૂટેલી નીકળી હ.
વહ ખૂટલ હે, છેઠી ખૂટલ હે.
માર કાચી મું હોય એવું હું કહું કે માર કાચી 10 દાડા થઈને પિયરમાં જતી રે, આ નુગરા હારું કરીને જતી રે.
વાહ, હવે તો એમ ટચકાઈ નાખું મને.
હું કહું, માર કાચીને બે બાવળીએ વાતું કરતા હતા, હું તો લોટે જવા જયેલો અને હું તો ભાળજો માર કાચી હોય એમ કીધું.
હું
પેલા તો મને માર કાચી મને પકડ્યો, પેલા તો મને ફોટાયો ના જુએ હેરાન ને હેરાન ફરાઈ લાગ્યું હોય.
પકડીને ઠોકે ને જીવન ને. તારી વાગલ હે ભાઈ ગન.
સાપેડ્યું પડી હ. એ માર કાચી આવી હલકી માણસ હોય, મને તો ખબર હે.
એટલે હલકમ તો જીવર તું હવે
જો તમને પૈણાયક ને કે દાડાના માર કાચી પિયોરમાં પોસ દાડા થઈને જતા રહે, એને કોક લફરું હમું કે તો તમે મોનતા નહીં દિયોર.
જાય છે. હવે માનું તારું માનું જીવર માનું હો.
મોન્યું કે ના? અને પેલો તો ચેવો હે મારો દિયોર.
હાચી વાત.
માર કાચીને તો ચેવી હાસો પાહી પોસ દાડા તો માર કાચીને આલ્યા પકડાયા મી પાડ્યા હ.
એવું હેડ હવે તાર કાચીની વાત
ઓવે અને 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 ટચિંગ ફોન આલ્યો આવડો બધો તો.
એવું હે ને, હેડ
ઓવે ઈ કે ને પેલા કન જાવ એક દનો પોઠાવો હ.
એ તો ભાગી ગયો હવે.
ના ના, પેલો કન જાય રો. હેડો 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 હેડો.
એ ભત્રીજા, હું કહું છું, તું હવે એની ચેડે રા અને તાર કાચીના હું ટુકડે ટુકડા કરી અને કૂતરાને ખવડાવીને ફેંકી દઉં.
આ કાકા હું કહો, બોલો. હા હા કાકા, તમારા બુદ્ધિ નહીં દિયોર.
શું કહે?
હું શું કહું ખબર હે? માર કાચીને કટકા કરશો તો દિયોર આપણે બે જેલમાં પડ્યા છું.
અરે જેલમાં જાય બીજા, પાકું પ્રૂફ હે, ટચિંગ ફોન હે, 5000 રૂપિયા હે.
અને અલે કાકા, પણ તારી વસ્તી કોઈ પહોંચી ને પિયોર વાળા દિયોર આપણને ફસાઈ ગયા છે, શું કરવાનું?
તું જીયર તું એની પાછળ જા, હું તાર કાચી પાછળ જઉં.
એ કાકા રેવા, અલ્યા મારો જીતો ના હા જાવ. હેડો, હું તો પેલા પકડીને મારા દિયોર મને માર્યો એનું હાથ તો વાળું દિયોર ફોઠાવું તો ખરી.
આ મારું બેટું ખબર નહીં પડતી, આ છોકરો દાડી દાડી આવે છે. એ બે ફેર તાલ કરાઈ જો કે આ લફરું ચના પાસે કઈ ખબર પડતી નહીં, ચી થોડી પાસે છે. એ ચાલ આરો લ્યા.
અલ્યા હું શું કહું ખબર હે?
હા હા, તમ શું શું
આ દિયોર માર કાચી હે ને, એ દિયોર ખૂટાલી નીકળી હ. એ એના પિયરના ગામના છોકરા લઈને બેઠી દિયોર, મને તો કેવો મરાયો માર કાચીએ.
ના હોય.
માતાની છોકરા આ જુઓ તમે, ફડાઈ નાખ્યું.
એ ઓહો, પેલા ને આ તો સાપેટ ઉપડી રહી.
માર કાચીએ તો મને પકડ્યો હન, પેલા તો એવો ફોડ્યો હે ને માતાની છોકરા આ છોડીએ ભરીશ તો એને માટે.
અને હું એ હવે યાદ આવ્યું એટલે આ છોકરો નાતો તો ઈ જ નહીં હોય ને.
હે? અને તમને ધચો ખુ લાફડા જ નહીં દિયોર.
હોય જ ને, મને ધચ્યો. ના, મેં તો બે ગાપડાઈ હું હોય.
એવું એમ?
હું હોય.
તો દિયોર મારું હાટું તમે થોડુંક તો વાલ્યું હે ને?
થોડુંક તો વાલ્યું, પણ હું શું કહું છું, બે ફીટ ટાઈલ કરી હતી એની ખબર છે?
હા, ઓવા લ્યા, અમને તો ખબર હતી દિયોર. આ માર કાચી ખૂટેલી નીકળી ને ઈ તો મને માર કાકાને ગતું એ ખબર નહીં.
હા, ના હોય.
અને માર કાચી એકલી કરી તોય કમાવા નહીં જાતી તોય હું કે ખબર, ભત્રીજાને પૈસા 500 રૂપિયા વાપરવા લે માર કાકાના આલે. અને અમે તો કીધું કે ચોથી લાવતી પ્યોર માં લાવતી છે.
પણ ભરો ભરો, તમને ખબર ના હોય તો બે ફીટ ટાઈલ ચીપ જ થઈ એની.
હા, ચોની?
એની
અરે તોની તો ખબર હજી હોય. આ તો બીજા કોક અરે લફરું છે ને માર કાચી હમણાંથી તે લબડી હ.
એવું છે એમ ને?
ઓવા, આ માર કાચી ચોનું છોકરાને તો જીર હું હાથમાં આવશે ને તો એને એટલા કટકા કરીશ ને આખી જિંદગી રહ્યો ગણશે ને તો દીરને ગણે કે.
રેડી રેડી. તો આપણે એનું શું કરવાનું હવે? એ છોકરાનું. હા, હે, હું તો હમણાં ગોતી ગોતીને થાક્યો.
હા, અને હું કહું ખબર હે, બીજી જીવ તમને ખબર હે, આ હોદ ના ઢોલ વાગશે માર કાચીનો.
હા, શું ચાનો હોય?
માર કાકો દારીઓ લઈને જા દીર ટસકાઈ નાખવાના.
ના હોય.
અને મારી કાચીને મારી રાખે સારું, કારણ કે મને તો પોઠાય હોય ને દીર બળતરા થાય.
ના ના, તાર કાચી ભૂડા ચા મારવા જે હેડ પાછા તો આપણે બી માતાની છોકરી લે.
માતાની છોકરા. અને હું કહું ખબર, માર કાકો ખૂન કરી નાખે તો જીરો આપણે સુધી જેલમાં જ જવું પડે ને.
હા કો. હોય જ ને, આખા ગામને લાવવું પડે.
એ દોડો દોડો દોડો.
હેડે.
ચો છો દેખો બારી કાળો મોઢો કરાઈને ચો હતણો છો? ઓ આ ભત્રીજાને માર ખવડાવીને બારી નીકળો, બારી નીકળો. તમારો વાત હમણાં ધારી વગર કટકાર કરી નાખું હું. વાહ, બહાર નીકળ બારી.
લે હે કે ગામમાં તું યાર.
સાહેબ, હું શું કહું,
લે પણ તું એ બાવે માખો તો કરતો છો એમ કહું છું.
કશું કરતો નહીં. મને
કઈ કરતો નહીં હે?
હું શું મને દાવા હે મારી ના નેહરુ ખરી, પણ કોઈ કહેતા નહીં.
શું કમાવે કે? શું કમાવે કે? લે
ઓલે ચેડે આવરે કહેતા કે મેં નહીં ભલે એમ કહેતા તમે ના કહેતા નહીં.
ના ના કિયા વળી શું? બાર ગામમાં વાત આમ હેજો એમ આમ જોવા છે.
ઓલે આવરે એમ કહેતા નહીં તમે.
એમ ક્યાંનું? લે ભરે ભરે. આ મારો હારો છે કે ગામનો મારો કાયમ છે કે ને બાવાને ધોળ્યો બોલો. આનું કરવાનું શું હવે?